D N T V, a leading local news channel of Vadodara.
કચ્છમાં પડેલા કમોસમી વરસાદને કારણે કેરીના પાકને નુકસાન પહોંચ્યું છે. ભારે પવન અને વરસાદને કારણે કચ્છના ખેડૂતોનો તૈયાર થયેલો પાક બરબાદ થઈ ગયો છે. કચ્છમાં અચાનક ભારે પવન અને વરસાદથી બાગાયતી પાકોને ભારે નુકસાન પહોંચ્યું છે. તેમજ બાગાયતમાં દાડમ અને કેસર કેરી, ખારેકના પાકને ભારે નુકસાન થયું છે. ખરાબ હવામાનને કારણે ખેડૂતોના કરોડો રૂપિયાના પાકને નુકસાન થયું છે. કચ્છના અંજાર તેમજ આસપાસના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાયો હતો અને ઝાડમાં લાગેલી કેસર કેરી પડી ગઈ, જેને કારણે ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થયું છે. આ વર્ષે કચ્છના કેસર કેરીના ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવું પડશે. નોંધનીય છે કે બજારમાં કચ્છની કેસર કેરીની માંગ સૌથી વધુ હોય છે, પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી સતત કેરીના ઉત્પાદન સમયે હવામાનમાં ફેરફાર થતાં ખેડૂતોનો તૈયાર પાક બરબાદ થઈ જાય છે. આ વર્ષે ખેડૂતે કેસર કેરીના ઉત્પાદનમાં વધારો થાય તેવી આશા પર પાણી ફરી વળ્યું છે. ચાલુ વર્ષે પચાસથી સાહીઠ ટકા કેસર કેરીના ઉત્પાદનની આશા હતી, પરંતુ આ વર્ષે વીસ ટકા કેરીનો પાક બરબાદ થયો છે. ત્યારે આ વર્ષે સરકાર ખેડૂતોને આર્થિક સહાય આપે તેવી ખેડૂતોની માંગણી છે.
હા ભાઈ, હાલો.
હલો. મારા પચાસ પચાસ વર્ષ થઈ ગયા છે.
વાવાઝોડામાં હતા. લાલકૃષ્ણ અડવાણી આવ્યો હતો, ઈ ને કેશુભાઈ બે અઠ્ઠાણું.
ધમડકા પીએમ જાડેજા.
ના, પપ્પાને પૂછો લઈ બાજુ જતો બચાવું.
કપા બચો. હા, બચો ગીત છે કપા. ધમડકા દાદાની વાડી હું છે અમુકમાં નથી એવું છે દાદા.
ઉધડા દઈ દેવા છે કે રાખવા?
એમ જ કરીને હમણાં આવે, પણ આ લોકો વાઘરી બરોબર ભાવે નથી કરતા. ચાર લાખ ને પાંચ લાખ ને છ લાખ ને એવું કે. મેં કીધું હજી રહીને.
થોડાક રહીને પછી બે ટકા રાજકોટમાં છે ને એ ભાવ રહેશે, કેટલાના તો રહે તો ઘણા.
હા,
ભરત ભૂખા એવી રીતે જ કરીએ તો બોક્સ પડે ને વાળો મોકલાવી તો અમારે થોડુંક ધંધો જોઈએ, કામ જોઈએ એટલે થઈને નવરા થઈ.
બસ બે જણા છે બહુ.
માલ ખાતા ગયા
એક્શન ચાલુ કરો.
અમુકમાં છે પત્તો નકર શું થઈ ગયું બધું. હવે ઓલી બાજુ બધે થાય છે વાળા અને સારા
આટલી આવડો
ખાલી પડ્યો. આ ઝાડ તો પાંચ પાંચ મણ આપણા માલ કાઢે, વીસ વીસ બોક્સ થાય.
ઓલું કલ્ચર આપણે કરી કે નહીં નાખી?
નથી નાખવા.
નહીં,
જયેશભાઈ કંટાર નાખીને બહુ સારા કંટાર નાખી માલ થાય.
ઝાડ નબળું પડી જાય ને કંટાળ.
કમોસમી વરસાદને કારણે કાલે જે પવન સાથે વરસાદ પડ્યો એમાં કેસર કેરીમાં આખા ખેડોઈ, અંજાર તાલુકામાં ગામડો ગામ, ભુજ ગામડામાં બધે કાલે કેસર કેરીમાં ખૂબ જ નુકસાન થયું છે. અને અવારનવાર બાગાયત જાળી માટે કે અવારનવાર વાવાઝોડા કે વરસાદ પવન આવે છે, બગાયતમાં બહુ નુકસાન થાય છે. ખેડૂત બહુ મહેનત કરી રહ્યા છે કેસર કેરી પાક માટે, પણ કોઈ ઉત્પાદન નથી લઈ શકતા, કારણ કે અચાનક હવામાન પટ અદલ બદલ થતી હોય પવનના કારણે અને નુકસાન બહુ ખેડૂતને આ એના હિસાબે થતી હોય. તો બજારની અંદરમાં કેસર કેરી પણ બહુ વખાણમાં એમ કે સારી થશે, પણ ચાલીસથી પચાસ ટકા જ આવડી છે. એમાં કાલે વીસ ટકા પચીસ ટકા જેટલું તો કાલે નુકસાન થયું કેસર કેરીમાં. સમગ્ર અંજાર તાલુકો, ભુજ જિલ્લામાં બધે ગામો ગામ બહુ કેસરનું નુકસાન થયું છે. એમાં ખેડોઈ ગામ અંજાર તાલુકાની આંબામાં બગાયતમાં બહુ વખાણમાં હતી કેસર કેરી, પણ આ ફેરે કાંઈ છે નહીં. આના વિશે કોઈ સરકાર કાંઈ પગલાં ભરે કે ખેડૂતને કોઈ લાભ મળે તો એના વિશે. બાકી તો મહેનત કરીને કોઈ.
અને આજુબાજુમાં જાયફળ, ખારકું, આંબા એ બધું સર્વશ્રેષ્ઠ થાય છે. અને બાગાયતી ખેતીમાં કેરી બહુ સારી થાય છે અમારે, કારણ કે હવે આ વર્ષે પચાસ ટકા આમ આવ્યા છે, એમાં પણ વીસ ટકા આમ આ વરસાદને પવનના કારણે ખરી ગયા છે. એના કારણે સરકારમાં અમારે સરકારે અમારા સામે જોવું જોઈએ કે આ વીસ ટકા આમમાં કેરીમાં અમારે શું આમાં કરી કરવું પડે અને શું આમાં અમારે બાગાયતીમાં વેચાણ કરવું પડે. અને ખેડૂતને પછી આ જાગૃત કરવા, ખેડૂતને જાળવી રાખવા માટે સરકારને અમને સહાય કરવી જરૂરી છે.